જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે અહીંયા હોટલે ઊભા હતા, ચા પાણી પી, ફ્રેશ થઈને હવે આપણે બેસી ગયા છે સીટ ઉપર. વિશાલભાઈ હવે જોઈએ, આરામ કરવો તો કરે, નહીં તો ભલે બેઠા હાલે. આપણે હમણાં અહીંયા સોલાપુર બાયપાસમાં જ ઉઠ્યા છીએ. અત્યારે ઉઠી, ચા પાણી પી, ફ્રેશ થઈને હવે જય માતાજી નામ લઈને નીકળવાની તૈયારી. ભાઈ, તો આપણે મહારાષ્ટ્રની લાસ્ટ બોર્ડરમાં પહોંચી આવ્યા છીએ. હવે આવશે કર્ણાટકની આગળ બોર્ડર. અહીંયા ટ્રાફિક છે થોડીક. આપણે બોર્ડર ઉપર પહોંચીએ પણ ટ્રાફિક છે. જો, ગાડી નીકળવામાં એટલી ટ્રાફિક છે. આ બધું બહાર નીકળે, હવે કર્ણાટકમાં પ્રવેશ થશે. તો ભાઈ, આપણે કર્ણાટકમાં પહોંચી આવ્યા છીએ. કર્ણાટકમાં એન્ટર થઈ ગયા છીએ અને બાજુમાં અહીંયા પીયુસી વાળી દુકાન છે, એટલે આપણે પીયુસી કઢાવી છે. પીયુસી શું એકાદ દિવસમાં પૂરી થનારી છે, એટલે આપણે પીયુસી કઢાવી લઈએ ગાડીની. હા, જો 10 વાગે, થોડોક તડકો લાગે છે. જોઈએ હવે કેટલા વાગ્યા સુધી ગાડી હાલશે. કર્ણાટકમાં પ્રવેશ થઈ ગયા છે. એ ભાઈ, બળદ ગાડાવાળા, રોંગ સાઈડમાં કેમ આવસ? આપણે કર્ણાટક આરટીઓ બોર્ડરે પહોંચી આવ્યા છીએ. આ છે કર્ણાટકની આરટીઓ બોર્ડર. ભાઈ, એવું આપણે સુરત બાજુ ગ્રીસ કરાવે, મજા ના આવી, એટલે આપણે ફરીથી અહીંયા કર્ણાટકમાં ગ્રીસ કરાવીએ છીએ. વિશાલભાઈ, ચા પીશું? આ બા એમ કહેવાય. હા, નહીં, આ બા. ડુંગળી વાળી ગાડી, ડુંગળીનો એક બાચકો ઉતાર લઈએ વિશાલભાઈ કે. ભાઈ, આપણે ગ્રીસ કરવા લગાવી નાખી છે ગાડી. ભાઈ, ભાઈ.
600 ಹೆಂಗಿಂದ ಮಳ ತುಳಿದಿದ್ದಲ್ಲ, ನಾ ಆಚೆ ಕಡೆ ಊಟ 600 ಈಚೆ ಕಡೆ ಬರ್ತದ, 340 ಹೇಳ್ತಿಲ್ಲ ನೀ. 600 ಹ್ಯಾಂಗ ಲೆಕ್ಕ ಮಾಡ್ತಲೆ? ಎಲ್ಲಿ ಎರಡು ಶಾಣೆ ಇದ್ದಿ, ಏನು ಹುಚ್ಚಿದ್ದಿ? ಅರೆ ಭೈ.
હવે આપણે ટાંકી ફૂલ કરાવીએ. 262, 300 આજુબાજુ આવશે.
ಹ್ಞೂ, ಮತ್ತ.
હા, તો જમવા ઊભા રહી ગયા છે. વિશાલભાઈને લાગી છે ભૂખ. વિશાલભાઈ, ભૂખ લાગી છે ને?
जलसा कर, खाना खाएंगे।
फिर सो जाएंगे।
फिर सो जाएंगे।
ભાઈ, તો ગાડી વિશાલભાઈ આકલે આપણે વિજાપુર પહોંચી આવ્યા છે. વિજાપુર, આ વિજાપુર ગામ અંદર જાય છે, આ બાયપાસ છે. આપણે બીજાપુરથી હવે હુબલી સાઈડ ડ્રાઈવર સાઈડ મારી લેશું, એટલે આપણે જવાનું છે હુબલી સાઈડથી જશું. આ છે બીજાપુર, અહીંયાથી મારશું ડ્રાઈવર સાઈડ. આ જાય છે હોસપેટ સીધો, આપણે ડ્રાઈવર સાઈડ મારી. હવે પુલિયા ઉપરથી આપણે ખાલી સાઈડ હાલશું. ડ્રાઈવર સાઈડ જાય છે વિજાપુર ગામમાં અને આપણે ખાલી સાઈડ મારશું પુલિયા ઉપરથી.
આનંદ આનંદ, તડકો કેવો હે?
તડકો તો હા, મોટું ગાડું થઈ જાય.
મોઢું કારું થઈ જાય.
હા ભાઈ, ગાડી નાક લાય હો આવા તડકામાં.
ગાડી ને મોઢું ને બધું કારું થઈ જાય. હા, હું રેલવેનો ફાટક હે, ડેમ નીચે ડેમ ને ઉપર રેલવેનો ફાટો. કર્ણાટકમાં છીએ ભાઈ આપણે. આજે આખે આખું કર્ણાટક ક્રોસ કરી અને આપણે કેરલામાં એન્ટ્રી કરવાની છે. જોઈએ ક્યાં પહોંચીએ છીએ આગળ.
ભાઈ, સરસ મજાની નદી આવી છે. નદી બે બાજુ પાણી ભરેલો છે.
હુબલી છે 132 કિલોમીટર.
સાંજ ચાલે છે, વ્યૂ કેવો મસ્તીનો આવે છે. હા, સાંજનો સમય છે.